Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ટેસ્ટી એવી લસણ ડુંગળી વગરની ફૂલ ડીશ બનાવવાના છીએ. ઓચિંતાના મહેમાન આવી જાય અને ફટાફટ રસોઈ બનાવવી હોય તો પોણી કલાકની અંદર આખી આ ડીશ તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે અહીંયા દૂધી બટેકાનું શાક, ટીંડોળા મરચાંનો સંભારો અને કઢી અને ભાત બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક દૂધી લઈ લીધી છે, અહીંયા બટેકા લીધા છે, અહીંયા ટીંડોળા લીધા છે, આદુ, મરચાં, ધાણા અને અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે, અહીંયા બે કપ છાશ લીધેલી છે, અહીંયા આપણે ચોખા લીધા છે અને અહીંયા ગળપણ માટે ખાંડ. જેટલા આપણા ઘરની અંદર સભ્યો હોય અથવા તો જેટલા મહેમાન આવ્યા હોય એ રીતે ક્વોન્ટિટી આપણે લેવાની છે. કે મારા પરિવારની અંદર પાંચથી છ વ્યક્તિ માટે હું રસોઈ બનાવું છું, તો પહેલાં આટલી બધી સામગ્રી તૈયાર કરવાની હોય છે. તો હવે આપણે બટેકા અને દૂધી અને ટીંડોળાને પહેલાં સુધારી લેશું અને આપણે આ ભાત કુકરની અંદર જ બનાવશું એટલે એકદમ મસ્ત એવો ઝડપથી બની જશે. તો ચાલો આપણે ઝડપથી થાળી બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે સુધારી લેશું. અને મને કમેન્ટ આવેલી કે તમારું ચાકુ કાટવાળું છે, તો દીદી ચાકુ કાટવાળું નથી. સરોજબેન શાહની મને કમેન્ટ આવેલી કે ચાકુ તમારું કાટવાળું છે, તો આપણું ચાકુ કાટવાળું નથી, એને આવો કલર હતો, આ કેસરી કલરનો, અને આ જૂનું ચાકુ છે આપણું. અહીંયા જો આપણો થોડો કલર રહી ગયો છે બાકી, અને અહીંયા પણ થોડો કલર રહી ગયો છે બાકી. આ કાટવાળું નથી, આ વપરાશ છે અને આ ઉટકીને જ અમે ડેઈલી યુઝ કરીએ છીએ. તો અહીંયા આપણે આ બટેકા સુધાર લીધા છે, અહીંયા આપણે દૂધી પણ સુધાર લીધી છે. જેવા બટેકા સુધાર્યા એવી જ આપણે અહીંયા દૂધીના ટુકડા કરેલા છે. અહીંયા એક ટમેટું આપણે સુધાર લીધું છે એ શાકમાં ઉમેરવા માટે. અહીંયા આપણે મરચું એક આખું મોટું હતું એ ઝીણું ઝીણું આપણે સુધારી લીધું છે, એ કઢીમાં ઉમેરશું. અને અહીંયા આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, બે ચમચી જેટલી ગળપણ માટે ખાંડ, અહીંયા તમે ગોળ પણ લઈ શકો છો. એક વાટકી જેટલા આપણે ચોખા લીધા છે, તો અહીંયા એક વાટકી જેટલા ચોખા લઈ લીધા છે. અને અહીંયા આપણે ટીંડોળાને એટલે કે ટીંડોળા અથવા તો તમે ગોલા પણ કહી શકો, તો ટીંડોળાને આપણે સુધારી લીધા છે, એ લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લીધા છે. અને અહીંયા એવી જ રીતે આપણે મરચાં પણ સુધારી લીધા છે. લીલા ધાણા અને એક ઇંચ આદુનો ટુકડો આપણે ખમણીને આપણે કઢીમાં ઉમેરવાનો છે. તો પહેલાં આપણે ભાત ધોઈ લેશું અને આપણે ચોખાને ઓળી દેશું. અહીંયા આપણે ભાતને ધોઈ એટલે કે ચોખા ધોઈ અને કુકરમાં ઉમેરી દીધા છે અને આ જ વાટકીના માપથી આપણે ચોખા લીધેલા છે. તો બે વાટકી આપણે પાણી ઉમેરશું.
આ બે વાટકી પાણી ઉમેરી અને વીસથી બાવીસ મિનિટ સુધી આપણે આને પકાવવાના છે. સાવ ધીમા ગેસ ઉપર આપણે આને પકાવશું. તો અહીં આપણે અડધી ચમચી જેટલું ઘી ઉમેરશું, એનાથી આપણા ભાત એકદમ મસ્ત એવા છૂટા છૂટા થશે. તો આપણે ભાતને આપણે ગેસ ઉપર પકાવવા માટે રાખી દીધો છે અને સાવ ગેસ ધીમા ગેસ ઉપર આપણે એને બાવીસ મિનિટ સુધી આને રહેવા દેશું, એટલે એકદમ મસ્ત એવો આપણો ભાત પાકી જશે. તો આપણે સાઈડ ઉપર ભાત પાકે છે ત્યાં સુધીમાં સાઈડ ઉપર આપણે શાકનો પણ વઘાર કરી દઈએ. બધું સાથે કરશું તો ફટાફટ એકદમ ઝડપથી આપણી આ ડીશ તૈયાર થઈ જશે. તો બે ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેરી અને તરત આપણે બટેકા ઉમેરી દેશું. અહીંયા આપણે એક ટમેટું સુધારેલું એ પણ ઉમેરી દેવાનું છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે બધા મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, થોડા લીલા ધાણા ઉમેરશું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી અને સાતળી લેવાનું છે શાકને આપણે મસાલા સાથે. મસાલા સરસ મસાલા સાથે શાકને આપણે સરસ સાતળી લેવાનું છે. પણ લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું, તીખું જેટલું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું તમારે ઉમેરવાનું. તો અહીંયા આપણે શાક પાકે એટલું જ પાણી ઉમેરવાનું છે.
આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરેલું છે. બસ શાક પાકે એટલું જ માત્ર પાણી ઉમેરવાનું. જો રસાવાળું કરવું હોય તો એક વાટકી જેટલું તમારે પાણી ઉમેરવાનું. અહીંયા આપણે કુકરમાં બે સીટી લઈ લેશું. શાકની અંદર આપણે બે સીટી થઈ ગઈ છે અને આપણે ઉતારી લીધું છે ગેસ ઉપરથી. અને હવે આપણે કઢીનો વઘાર કરીએ છીએ. તો કઢી આપણે જે બે કપ જેટલી છાશ લીધેલી એની અંદર આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, એટલે કે બેસન ઉમેરી અને બ્લેન્ડર આપણે લગાડી દઈશું, બ્લેન્ડર ફેરવી દઈશું એટલે એક રસ થઈ જાય. આપણે બ્લેન્ડર કરી લેવાનું છે, એટલે કે બ્લેન્ડર ફેરવી લેશું એટલે એક રસ થઈ જશે. આપણે કઢી માટે બેટર તૈયાર કરી લીધું છે, એટલે કે બે કપ છાશની અંદર આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરી અને બ્લેન્ડર મારી દીધું છે. અને હવે આપણે વઘાર કરી લઈશું. એક ચમચી જેટલો આપણે તેલ ઉમેરશું, એક ચમચી જેટલો આપણે ઘી ઉમેરશું. અહીંયા આપણે ખડા મસાલા ખડા મસાલા લીધેલા છે. અહીંયા તજ ત્રણ લવિંગ લીધા છે, બે સૂકા મરચાં, એક તેજપત્તા એટલે કે તમાલપત્ર લીધેલું છે. તજ ને લવિંગ આપણે ઉમેરી દીધા છે. થોડી મેથી ઉમેરશું, એક તમાલપત્ર ઉમેરી દેશું, બે સૂકા મરચાં, જીરું, રાઈ, મીઠા લીમડાના પાન, આદુ ઉમેરી દેશું, લીલા મરચાં પણ ઉમેરી દેશું. આદુ મરચાં સરસ સતળાઈ જાય પછી જ આપણે કઢીનો વઘાર કરશું. આપણી આ આદુ મરચાં સરસ સાતળીને ઉમેરવાથી કઢીનો સ્વાદ બહુ ટેસ્ટી એવો બને છે. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. તો આપણે જે કઢી માટે બેટર તૈયાર કરેલું એ ઉમેરી દેશું. હવે કઢી માટે આપણે બે કપ જેટલી છાશ લીધેલી, એ ખાટી એવી હતી, અને બે કપ જેટલું આપણે પાણી ઉમેરશું. બે ચમચી જેટલી ગળપણ માટે ખાંડ ઉમેરશું. અહીંયા તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને સરસ ઉકળવા દેશું. કઢી જેમ ઉકળશે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે.
સાઈડ ઉપર આપણી કઢી ઉકળી જશે ત્યાં સુધીમાં આપણે સંભારો પણ વઘાર કરી લઈએ. એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું કઢાઈની અંદર. તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને પછી આપણે એનો વઘાર કરી લેશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને સરસ ફૂટવા દેશું આપણે. અને આપણા ટીંડોળા અને મરચાંને સરસ સુધારીને સાઈડ ઉપર રાખેલા, હવે આપણે એનો વઘાર કરી લેશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી અને આપણે સંભારાનો વઘાર કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. સરસ આપણે મિક્સ કરી લેશું. આ સંભારાને આપણે કાચો પાકો પકાવવાનો છે. બહુ ટીંડોળાને ચડવા પણ નથી દેવાના, પણ સાવ કાચા પણ નથી રાખવાના. એવી રીતે આ સંભારાને પકાવવાનો છે. તો સાઈડ ઉપર આપણી કઢી પણ સરસ ઉકળવા લાગી છે. આપણે સંભારામાં એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ લોટને મિક્સ કરીને થોડી વાર થવા દેશું એટલે લોટ પણ આપણો સરસ પાકી જાય. આવી રીતે આપણે મસાલા સંભારા સાથે લોટને પણ સાતળી લેશું ને એટલે આપણો લોટ પણ સરસ પાકી ગયો છે અને આપણો અહીંયા સંભારો પણ તૈયાર થઈ ગયો છે. તો સાઈડ ઉપર આને પણ લઈ લેશું આપણે. તો અહીંયા આપણી રસોઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો શાક પણ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે, સંભારો પણ તૈયાર છે, અહીંયા આપણી કઢી પણ તૈયાર છે અને ભાત પણ આપણે જોઈ લઈએ.
તો મસ્ત એવો આપણો ભાત પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થાળીને સર્વ કરી લઈશું. તો સુપર ટેસ્ટી એવી આપણી સિમ્પલ એવી કાઠિયાવાડી લસણ ડુંગળી વગરની થાળી આપણી આ પિસ્તાલીસ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. તો કોઈ પણ ઓચિંતાના મહેમાન આવે ને આવી રીતે આપણે ફટાફટ થાળી તૈયાર કરી શકીએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.